નમસ્કાર ખેડૂત મિત્રો, જય શ્રી રામ. વિડીયોની અંદર તમે Massey 241 power steering side gear જોવો છો, એ 2023નું મોડલ છે. ટ્રેક્ટર ખૂબ સારી કન્ડિશનમાં છે, 99% કન્ડિશનમાં ટ્રેક્ટર છે, એકદમ ફ્રેશ, પર સેકન્ડ હેન્ડ છે. જો હજી કંપનીના પટ્ટા એ ઉછળા નથી. ટાયર 100% ટાયર છે ટ્રેક્ટરના. જો પાછલો ભાગ કોપલિન. હવે તમને ટ્રેક્ટરનો અવાજ ચાલુ કરીને બતાવીએ, કેટલી કલાક હાલેલું છે એ પણ બતાવું. માત્ર ને માત્ર 430 કલાક ટ્રેક્ટર ફરેલું છે. અહીં બીજું પણ પડ્યું છે 241 સેન્ટર ગિયર પાવર સ્ટેરિંગ, એ 2021નું મોડલ છે, એ 1900 કલાક ચાલેલું છે. હવે આ ટ્રેક્ટરનો તમને અવાજ સંભળાવું. એકદમ ફ્રેશ અવાજ છે ટ્રેક્ટરનો. પાવર સ્ટેરિંગમાં જો કોઈ પણ જાતનો સ્મૂથ અવાજ પણ નથી ટ્રેક્ટરમાં, એકદમ નવું ટ્રેક્ટર છે. જે ખેડૂત મિત્રોને લેવું હોય તો આ ટ્રેક્ટર સિદ્ધપુર પાટણ ડિલેક્સમાં પડેલ છે, ડિલેક્સ ઓટો કન્સલ્ટન્ટમાં. એકદમ ફ્રેશ કન્ડિશનમાં એકદમ નવું ટ્રેક્ટર છે. ધન્યવાદ, મળીએ નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.